આગળના વક્તાઓએ કીધું આજે ખેડૂતની હાલત શું છે ખેડૂત વિચારો પોતાના પરિવાર સાથે આખું વર્ષ પોતાની ખેતીમાં મહેનત કરે પરસેવો નાખી દે કોઈ પણ જીવજંતુ ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય આજે ખેડૂતની दशा એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસોને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા આપ્યા સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઉંચાત કરો છે તમને ટેકાના ભાવ સરકારે મકાઈના એકવીસો રૂપિયા જાહેર કર્યા છે

આ જગતનો તાત છે આપણે બતાય આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે ત્યારે આ સરકાર ખેડૂતોની નથી આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે અદાણી અંબાણી ટાટા પિરાલા જેવા ઉદ્યોગપતિઓ માટે 16 લાખ કરોડ રૂપિયા અમને દેવું માફ કરી દીધું ત્યારે કોઈનું સર્વે કરવામાં નઈ આવ્યું રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા વિજય માલ્યા નીરવ મોદી લલિત મોદી બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને ક્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંક માંથી બે લાખની લોન લે ધિરાણ લે ત્યાં પોલીસ નોટિસ લઈને આવે જમીન જપ્ત કરી દે ભર જપ્ત કરી દે ત્યારે મારા ખેડૂતો આ સરકારની નીતિઓ તમે જોઈ લો આ સરકારની નીતિમાં ખેડૂત દિવસ અને દિવસે ગરીબ થતો જાય છે ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ કરોડોપતિ દિવસ અને દિવસે અમીરો થતા જાય છે આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ આ તો તમારી કેવી નીતિ અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે આજે અમારે ખેડૂતની જે દશા છે એમના પરિવારની દશા છે ત્યારે હું જે સરકારને કહેવા માંગુ છું અમારો ખેડૂત આજે બેઠો છે ખેતરમાં પાકે પાકતા પાકતા ઢોર ખાય ચોર ખાય મોર ખાય પછી અમારો ખેડૂત બધાનો ભાણો ભરે અને ભાણો ભરીને જે વધે એ અમારો ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના

આજે સીસીઆઈ ની કેન્દ્ર ની સરકારે જાહેરાત કરી છે અને એમનું કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલી માં ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને ત્યારે સરકારને કેવા માંગીએ છે તમારા સસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતોને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે તમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે મોગા મોગા બિયારણનો ભાવ વધે દવાના ભાવ વધે મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતો ને આજે મળતું નથી આજે કોમોસમી વરસાદ થયા માવઠા થયા સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો મંત્રીઓ આટલા આટલા ઊંચા ઘમ ફૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા ફોટા પડાવતા થયા અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે આ બાજુવાળા બોલતા નથી આવ્યા હોય તો કહેજો નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ એક 10 કરોડ 10000 કરોડ નું સરકારે પેકેજ જાહેર કરી દીધું એમણે કીધું હેક્ટરે 100% નુકસાની હશે તો 22000 મળશે પચાસ ટકા નુકસાન હોય તો હજાર મળશે પણ અમારો ખેડૂત જ્યારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે અમારા ખેડૂતની આજે અરજી સ્વીકારવામાં આવતી નથી સર્વર નથી એમના ઓપરેટરો નથી વીસી નથી અરજી નથી સ્વીકારાતી ત્યારે ખેડૂતો આ ઉદ્યોગપતિઓની સરકાર છે એ તમારો ન અમારો ક્યારે ઉદ્ધાર કરવા નથી આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે અમારો ખેડૂત આધી અનાધી કાળથી આત્મનિર્ભર છે અમારા ખેડૂતને આગળ લાવો ને આગળ લાવવાના ઉદ્યોગપતિને દેવા માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી ત્યારે ખેડૂતો મારા સાથીઓ અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ વચ્ચે વિદ્યાર્થીઓના ટેટટપાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે કોઈ એમબીબીએસ કરે એમએસસી કરે બીએસસી કરે જીએનએમ કરે એએનએમ કરે એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે આ સરકારે બંધ કરી એની સામે આંદોલન અમે કર્યા આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ કામ નથી કર્યું અમારા ખેડૂતો શિયાળુ પાક કરવા માટે આજે પાણી માંગે છે પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઈફાઓમાં મોજ કરે છે ખેડૂતોને કોઈની પડેલી નથી નથી આપણને પાણી નથી મળતું ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો કરજણનું પાણી આપો ઉકાઈનું પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટાવતે પુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પરનો પુલ આજે ત્રણ વરસથી તૂટી ગયો ત્રણ વરસથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી એમના અહીંના ધારાસભ્યને સાંસદ કોઈ જવાબ નથી આપતું ત્યારે એ ડાઇવરજનના નામે

આ આદિવાસીનો યુવાન હમણાં આ યુવાન અમારી સામે કેમ બોલી શકે લોકોના પ્રશ્ન લઈને કેમ આવે આદિવાસી માટે કેમ બોલે યુવાનો માટે કેમ બોલે રોજગાર માટે કેમ બોલે શિક્ષણ માટે કેમ બોલે એને જેલમાં નાખો અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો